નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા ખાતે યોજાયેલ રોજગાર ભરતી મેળામાં બાસઠ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરાઈ. જિલ્લા રોજગાર વિનિમય કચેરી પંચમહાલ અને સરકારી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ જાંબુઘોડાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ ઔદ્યોગિક રોજગાર ભરતી મેળામાં બાસઠ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી છે. સરકારી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ જાંબુઘોડા ખાતે યોજાયેલ ઔદ્યોગિક રોજગાર ભરતી મેળા તથા સ્વરોજગાર માર્ગદર્શન શિબિરમાં વડોદરા અને પંચમહાલ જિલ્લાના કુલ પાંચ જેટલી નોકરીદાતા કંપનીઓ દ્વારા એકસો નેવું જેટલી ખાલી જગ્યાઓ ભરવા માટે પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ ભરતી મેળામાં કોલેજની પ્લેસમેન્ટ સેલ ટીમ તથા જિલ્લા રોજગાર કચેરી પંચમહાલના અધિકારી દ્વારા ઉમેદવારોને યોજનાકીય માહિતી અને રોજગારલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ રોજગાર ભરતી મેળામાં હાજર વિવિધ લાયકાત અને કૌશલ ધરાવતા પુરુષ અને મહિલા ઉમેદવારો પૈકી બાસઠ મહિલા અને પુરુષ ઉમેદવારોની નોકરીદાતાઓ દ્વારા સ્થળ ઉપર જ પ્રાથમિક પસંદગી કરવામાં આવી હોવાનું રોજગાર કચેરી પંચમહાલ દ્વારા જણાવવામાં આવ્યું છે.